નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ કપાસના બિયારણ વિશે કે ભાઈ આ વર્ષે આપણે કપાસમાં કઈ બિયારણની પસંદગી કરવી જોઈએ જેથી આપણને ઉત્પાદન સારું મળે. તો આજના વિડીયોમાં આપણે એવી જે પાંચ બિયારણ છે, પાંચ એની વેરાયટી છે એના વિશે ચર્ચા કરવાના છીએ અને એમાં પણ કે ભાઈ વહેલી પાકતી જાત કઈ છે, મોડી પાકતી જાત કઈ છે, બીજી વસ્તુ એ કે એના ઝીંડવા કેવી રીતના બેસે છે, એનું વજન કેટલું છે અને પિયત જમીન માટે છે, બિન પિયત જમીન માટે છે અને મેઇન વસ્તુ એ કે ભાઈ આપણે જે વીણી આવે ત્યારે આપણને કપાસ જ્યારે વીણીએ તો આપણે ત્યારે એની વીણી માટે કેવી છે એ વિશેની ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, એની પહેલા જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. ખેડૂત મિત્રો, આપણે પહેલા બિયારણની વાત કરીએ કે ભાઈ આ ઘણા ખેડૂત મિત્રો આ બિયારણની પસંદગી કરતા જોઈએ છે, કેમ કે આ જે છે એ વહેલી પાકતી જાત છે. તો પહેલી વેરાયટી છે ક્રિસ્ટલ કંપનીનું પંચોતેર છોતેર, જે એકસો ચાલીસ થી એકસો પચાસ દિવસની અંદર પાકી જતી હોય છે અને એના જે ઝીંડવા હોય એ મોટા કદના હોય છે અને આ જે બિયારણ છે એ પિયત અને બિન પિયત બંને જમીન માટે સારામાં સારા ઉત્પાદન આપે છે. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો નજીકથી વાવેતર કરે છે કે બે બે હાર વચ્ચેનું અંતર જે નજીક રાખે છે એના માટે આ જે પંચોતેર છોતેર છે એ સારામાં સારું બિયારણ છે અથવા સારામાં સારી જાત છે. હવે ખેડૂત મિત્રો, બીજી જે વહેલી પાકતી જાતની વાત કરીએ તો એ છે રાશિ કંપનીનું સ્વિફ્ટ, કે જે ભાઈ નવું જ આવ્યું છે. તો એ મધ્યમ પ્રકારની જાત છે અને જે આના ફૂલ આવે છે એ જલ્દી બેસી જતા હોય છે અને જ્યારે ઉતારો આવે કે ભાઈ જ્યારે જે ઝીંડવા ફાટે તો એ એક સાથે ફાટી જતા હોય છે, એટલે આપણને જે વીણા વીણવામાં છે એ સારી રીતના આપણે વીણી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, ત્રીજા બિયારણની વાત કરીએ તો એ છે સાગર લક્ષ્મી જે કંપની છે એનું તિલક, અને આના બીજા પણ ઘણા આવે છે, જેમ કે સાગર લક્ષ્મીનું બીજું પણ આવે છે જે છે મુગટ કરીને. તો ખેડૂત મિત્રો, આપણે આ સાગર લક્ષ્મીના તિલકની વાત કરીએ તો એના ઝીંડવા છે એ નાના હોય છે, પણ એ જે વજનમાં હોય એ ખૂબ ભારે હોય છે, એટલે આપણે જે છેલ્લે ઉત્પાદન મળે એ ખૂબ સારું મળે છે. જેવી રીતના જે કાવેરીનું એટીએમ આવે છે એવી જ રીતના આના જે ઝીંડવા હોય છે એ એકદમ વજનદાર હોય છે અને એના કારણે આપણને ઉત્પાદન ખૂબ સારું મળે છે.
હવે ખેડૂત મિત્રો, સૌથી આપણે ચોથા નંબરની વાત કરીએ કે જે મોડી પાકતી જાત છે એ છે નાથ કંપનીનું સંકેત. આના માટે ઘણા ખેડૂત મિત્રો વધારે પૈસા પણ દેતા હોય છે, કેમ કે આ ઘણીવાર જે આનો જે સ્ટોક આવે છે એ જલ્દી પતી જતો હોય છે, એટલે આનું ઘણીવાર બ્લેક માર્કેટમાં ઘણા ઘણીવાર આપણે પચીસો ત્રણ હજાર પણ દેતા હોઈએ છીએ. તો એ વસ્તુનું ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું કે ભાઈ પૈસા આપણે વધારે દેવા છતાં જે બિયારણ છે એ ખોટું ન આવી જાય. તો ખેડૂત મિત્રો, આ વેરાયટીની આપણે વાત કરીએ તો આ જે છે એકસો સિત્તેર થી એકસો એંશી દિવસની અંદર પાકી જતી હોય છે. અને આપણે આના ઝીંડવાની વાત કરીએ તો એ છે એ એક હારમાં બેસતા હોય છે, એટલે ચેન જે હોય એવી રીતના બેસતા હોય છે. અને ખાસ કરીને આની આપણે વાત કરીએ તો આ જે ચૂસિયા જીવાત સામે પ્રતિકારક શક્તિ તો ધરાવે જ છે, પણ ખાસ કરીને જે થ્રિપ્સનો પ્રશ્ન જે વધારે આવે છે એના માટે આ જે નાથ કંપનીનું સંકેત છે એના ખૂબ સારા પરિણામ છે. અને બીજી વસ્તુ એ કે ભાઈ આ આપણે વીણી માટે ખૂબ સારી છે. હવે ખેડૂત મિત્રો, પાંચમા બિયારણની વાત કરીએ તો એ છે પ્રભાત કંપનીનું નવાબ, કે જે એકસો પચાસ થી એકસો સિત્તેર દિવસની અંદર પાકી જતું હોય છે. અને આ બિયારણ પણ જે બિન પિયત જમીન આવે છે અથવા પિયત જમીન આવે છે બંને માટે સારી છે. અને આજે આપણે વાત કરી આજે સંકેતમાં એવી રીતના આ પણ આપણને વીણીમાં એકદમ સારી છે. તો ખેડૂત મિત્રો, આજે પાંચેય બિયારણ છે આપણે એવા જ પસંદ કર્યા છે કે જે ચૂસિયા પ્રકારની જીવાત જે આવે છે શરૂઆતની અવસ્થામાં એમાં આપણને ખૂબ સારું રક્ષણ આપે અને ઉત્પાદન ખૂબ સારું મળે. હવે ખેડૂત મિત્રો, બીજી વસ્તુ એ કે આ વર્ષે આપણે જે કપાસનું બિયારણ છે એમાં ભાવમાં પણ વધારો થઈ ગયો છે. આ વર્ષે જે નવા ભાવ જે આવ્યા છે હાઇબ્રિડના એ છે નવસો ને એક રૂપિયા, કે ભાઈ આપણે જે સાડી ચારસો ગ્રામનું જે પેકેટ આવે એ આપણને નવસો રૂપિયા આજુબાજુમાં મળી જશે. તો એ પણ એક નવા સમાચાર છે કે ભાઈ આ વર્ષે બિયારણના ભાવમાં પણ વધારો થયો છે. તો ખેડૂત મિત્રો, આ થઈ આપણે બિયારણની વાત કે ભાઈ આ વર્ષે આપણે જે કયા સૌથી સારામાં સારા બિયારણ છે કે જેનું આપણે વાવેતર કરવું જોઈએ અને જે આપણને ઉત્પાદન છે એ ખૂબ સારું મળે અને શરૂઆતમાં જે આપણે તડતડિયા છે, મોલોમસી છે, સફેદ માખી છે અને જે થ્રિપ્સ જેવી ચૂસિયા જેવા છે એની સામે પણ આપણને રક્ષણ ખૂબ સારું મળે. તો ખેડૂત મિત્રો, ધન્યવાદ. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.